રોટી, કપડાં ઓર મકાન એ લોકોની પ્રાથમિક જરૂરિયાત હોય છે. દરેક માણસનું સપનું હોય છે કે તે પરિવાર સાથે પાકા મકાનમાં રહીને પોતાનું જીવન ગુજરાન ચલાવી શકે. છેવાડાના માનવીના આ સ્વપ્નને સાકાર કરવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા આવાસની વિવિધ યોજનાઓ અમલી બનાવવામાં આવી છે. આવી જ યોજનાઓનો લાભ લઈ અનેક પરિવારોને ઘરનું ઘર હોય તેવા સ્વપ્નને સરકારે પરિપૂર્ણ કર્યું છે. ત્યારે મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના બાદરપુર ગામના વતની મુક્તેશભાઈ અમીનનું ઘરના ઘરનું સ્વપ્ન ડૉક્ટર આંબેડકર આવાસ યોજના થકી પરિપૂર્ણ થયું છે.
મારું નામ અમીન મુક્તેશ કુમાર અમૃતભાઈ, ગામ બાદરપુર, તાલુકો વડનગર. પહેલાં અમારે કાચું મકાન હતું, જેના કારણે રહેવામાં બહુ તકલીફ પડતી હતી. ચોમાસાની અંદર ભેજ, પછી પાણી ટપકે, એ બધી ઘણી બધી મુશ્કેલીઓ પડતી હતી. ત્યારબાદ તાલુકા પંચાયતમાંથી ડૉક્ટર આંબેડકર આવાસ યોજનાની મને માહિતી મળી. ત્યારબાદ મેં એમાં ફોર્મ ભર્યું, ફોર્મ પાસ થયું અને એ સહાયના કારણે મેં મારું મકાન બનાવ્યું. એનાથી મને ઘણી બધી તકલીફો જે પડતી હતી એ બધી દૂર થઈ ગઈ અને અત્યારે હું પરિવારમાં સુખેથી રહી શકું છું. જે પાણીની ભેજની સમસ્યા બધી જે હતી અત્યારે દૂર થઈ ગઈ અને મારા જેવા અનેકોને આ લાભ મળે છે. એના કારણે ઘણા બધાનો પરિવાર સુખેથી રહી શકે છે. તો સરકારનો હું ધન્યવાદ કરું છું કે આ યોજના એમને બહાર પાડી અને ઘણા બધા ગરીબ પરિવારોને ઘર બનાવી આપ્યા. એના કારણે હું સરકારનો ધન્યવાદ કરું છું.
ભાવિન ભાવસાર સાથે bureau report, Today Gujarati News.